વિરોધ કરવા માટેનો એની પાસે કોઈ સાધન નથી, એના માટે આ આક્ષેપો Congress કરી રહી છે. આવા આક્ષેપો Congress ખૂબ લાંબા સમયથી દર વર્ષે કરે છે. મારા પર હાઈકોર્ટમાં 2 વાર પીએલએ દાખલ કરી છે, એમાં હાઈકોર્ટે એને ક્લીન ચીટ આપી છે.
દાહોદનું મનરેગા કૌભાંડ જે હાલમાં રાજકારણમાં ચર્ચાનો વિષય બની ગયો છે, જેમાં ભાજપ ઉપર અનેક પ્રહારો કરવામાં આવી રહ્યા છે. ભાજપના મંત્રી bachu khabad ઉપર અનેક લોકો દ્વારા આરોપો લગાવવામાં આવી રહ્યા છે, પ્રહારો કરવામાં આવી રહ્યા છે, જેમાં તેમના દીકરાઓ દ્વારા જે 71 કરોડનું દાહોદ ખાતે મનરેગા કૌભાંડ આચરવામાં આવ્યું છે તેને લઈને હાલ તપાસ પણ ચાલી રહી છે. બચુ ખાબડના પુત્રોની ધરપકડ પણ કરવામાં આવી છે અને તે વચ્ચે બચુ ખાબડની એક મોટી પ્રતિક્રિયા સામે આવી છે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. છેલ્લા 3થી 4 દિવસથી ભાજપના મંત્રી bachu khabad ચર્ચાનો વિષય બની ગયા છે, કારણ કે તેમના 3 પુત્રો દ્વારા જે રીતે દાહોદમાં મનરેગા કૌભાંડ આચરવામાં આવ્યું છે, 71 કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે અને તેમાં તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે 35 એજન્સીની સંડોવણી પણ ક્યાંક ને ક્યાંક આ કૌભાંડમાં જોવા મળી રહી છે. અધિકારીઓની બદલી પણ થઈ રહી છે દાહોદ ખાતે, એટલે હાલ તપાસનો વિષય શરૂ થઈ ચૂક્યો છે અને આપણે છેલ્લા ઘણા સમયથી જે છે તે રાહ જોઈને બેઠા હતા કે bachu khabad દ્વારા કેમ કોઈ પ્રતિક્રિયા નથી આપવામાં આવી રહી, પરંતુ bachu khabad દ્વારા એક મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ સમગ્ર કૌભાંડ નથી પરંતુ કોંગ્રેસનો વિરોધ છે. માત્ર કોંગ્રેસને કોઈ મુદ્દો નથી મળી રહ્યો વિરોધ કરવા માટે, એટલા માટે તેઓ અમારો વિરોધ કરી રહ્યા છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો દાહોદમાં એવું કોઈ મોટું કૌભાંડ રચાયું જ નથી, તે અંગેનું નિવેદન bachu khabad દ્વારા આપવામાં આવ્યું છે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી એકવાર સાંભળી લઈએ.
હા, અત્યારે દાહોદની અંદર નરેગા માટેની વાત ચાલે છે, તે વાત Congress કરી રહી છે. છેલ્લા 6 મહિનાથી Congress આક્ષેપ કરી રહી છે, ભ્રષ્ટાચાર થયો છે. અમારા બારિયા તાલુકા અને ધાનપુર તાલુકામાં 35 એજન્સીઓ જેવી એજન્સીઓએ કામ, જે મટીરિયલ સપ્લાય કરવાનું કામ છે, મારા દીકરાઓ પણ એટલે 2018થી કામ કરે છે, એ મટીરિયલ સપ્લાયનું કામ કરે છે, બીજું અહીંયા કોઈ કામ કરતા નથી. અને ઓપન માર્કેટમાં પણ અમે એ માલ વેચી શકીએ છીએ, એ અમે વેપારી છીએ, અમે કંઈ લેબર નથી. અને અમને લેબર કામ કરવા માટે કોઈ અમારી એજન્સીને કોઈ ઓર્ડર પણ આપવામાં આવેલો નથી અને એના માટે આ એફઆઈઆર થયેલી છે. એના માટે વહીવટી તંત્રની તપાસ કરી રહી છે. સરકારને વહીવટી તંત્ર પર મને પૂરો ભરોસો છે, જે કંઈ નિર્ણય આવશે અમે સ્વીકારવા તૈયાર રહીશ. આવા આક્ષેપો Congress ખૂબ લાંબા સમયથી દર વર્ષે કરે છે.
મારા પર હાઈકોર્ટમાં 2 વાર પીએલએ દાખલ કરી છે, એમાં હાઈકોર્ટે એને ક્લીન ચીટ આપી છે. હું 25 વર્ષથી રાજકારણમાં છું, ક્યારે મારા પર કોઈ આક્ષેપ થયો નથી. 3 વર્ષની અંદર રાજ્યની અંદર પંચાયત મંત્રી તરીકે કામ કરી રહ્યું છું, એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર નથી. મારી તમામ યોજના ઓનલાઈન, બદલી બઢતી પણ ઓનલાઈન કરીને હું આજે રાજ્ય સરકારનો વિશ્વાસનાથી કામ કરી રહ્યો છે. મારી સરકાર પણ કામ કરે છે, મારી પાર્ટી પણ કામ કરે છે અને દાહોદ પણ વિકાસની દિશાની અંદર આગામી દિવસોમાં આગળ વધશે. કોંગ્રેસ પાયા વિહોણીની આ વિરોધ કરવા માટેનો એની પાસે કોઈ સાધન નથી, એના માટે આ આક્ષેપો કોંગ્રેસ કરી રહી છે.
જે રીતે વાત કરવામાં આવે તો bachu khabad જે છે તે ક્યાંક ને ક્યાંક આ કૌભાંડને લઈને પોતાનો બચાવ કરી રહ્યા છે, પોતાના દીકરાઓનો બચાવ કરી રહ્યા છે અને આ સમગ્ર મામલો જે છે તે કોંગ્રેસ ઉપર, વિપક્ષ ઉપર ઢોળવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે ભાઈ વિપક્ષ દ્વારા આ વિરોધ ખોટે ખોટો નોંધાવવામાં આવી રહ્યો છે, તેમને કોઈ અન્ય મુદ્દો નથી મળી રહ્યો તેટલા માટે તેમને આ મુદ્દો ઉપાડ્યો છે અને તેઓ માત્ર વિરોધ કરી રહ્યા છે. આ રીતનું નિવેદન મંત્રી bachu khabad દ્વારા બહાર આવ્યું છે. તેને લઈને સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક યુઝર્સ દ્વારા એવી કમેન્ટો પણ બહાર આવી છે કે ભાઈ bachu khabad પોતાના પુત્રોને બચાવવાના સતત પ્રયત્નો કરી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. તો બચુ ખાબડના આ નિવેદન અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.